Ram Ram Sitaram, Jay sikotar maa. કેમ છો બધાય મજામાં? જો અમે મજામાં છે. અને આ વરસાદ ચાલુ છે, વરસાદ આખો દિવસ ચાલુ છે. ખાલી પાછો અત્યારે તો ચાલુ થઈ ગયો છે, નહીં તો સવારે તો થોડીક વાર આવે વળી બંધ થઈ જાય, વળી થોડીક વાર આવે વળી બંધ આવે. ત્યારે તો ફૂલ આવે છે રાજકોટમાં વરસાદ. આજ સવારની એવી પરિસ્થિતિ છે ને કે શનિવારનો વરસાદ એવો છે આજે રાજકોટમાં. ને અત્યારે 4:30 વાગ્યા છે, અત્યારે વરસાદ ચાલુ છે. વરસાદ હવે ખેડૂ માટે તો સારું છે, જોકે હું એક ખેડૂત દીકરી છે અને અત્યારે બધાને વરસાદની ખાસ જરૂર હતી તો એના માટે સારું છે. મેળાવાળા માટે એ લોકો જે ગરીબ માણસ છે એની જે એની પોરબંદર એટલા બેટલા પૈસા દઈને સ્ટોલને નાખ્યા હતા ને એ લોકોને વેપાર નથી થયો, તો એ લોકોને ઘણી નુકસાની પણ છે. એટલે એક બાજુ નુકસાની છે તો એક બાજુ બધાને ફાયદો પણ છે. અને અત્યારે જો આ ચાલુ જ છે વરસાદ ધીમો ધીમો. અહીંયા જાડી છે એટલે બહુ દેખાતું નહીં હોય, પણ આજે તો સવારનો એવો ને એવો ચાલુ છે. વિશાખા સ્કૂલે ગઈ હતી ને તો મને એમ થતું હતું કે લેવા કઈ રીતે જાઉં, તો જો કે મારા નસીબ જ સારા છે, એ જ્યારે એનો ટાઈમ થાય ને ત્યારે વરસાદ બંધ થઈ જાય છે, પછી ઘરે પહોંચું ને ત્યાં ચાલુ થઈ જાય છે. તો આજનું કાંઈક વાતાવરણ ને દિવસ ને આવું છે. વાગ્યા છે 4:30, વિશાખા સૂતી છે અને એક દી મેં સુખડી બનાવી હતી ને તો એ પૂરી થઈ ગઈ છે વિશાખ, તો આજે પાછી મારે બનાવવાની છે. તો આજે હું તમને સુખડીની રેસીપી શેર કરું. તે દી નહોતી થઈ પણ આજે હું તમને કરું. સરસ બની હતી, જોકે મારાથી સરસ બનતી નથી કોઈ દિવસ, પણ આ પહેલી વાર સરસ બની છે. જો એક વસ્તુ આપણે 2-3 વાર ટ્રાય કરીએ ને એટલે કદાચ સરસ થઈ જાય, મારું એવું કહેવાનું છે. એટલે આજે પાછી હું તમારી હારે એની રેસીપી શેર કરું છું. અત્યારે હજી વિશાખા સૂતી ને ત્યારે તો હું બનાવી લઉં. અને કામમાં તો બીજું બધું થઈ ગયું છે, કપડાં તો હમણાં સુકાતા નથી, એ તો લેવાના જ ન હોય, દોરીએથી વાન ઘરમાં ને ઘરમાં દોરીએ એવું જ ચાલુ છે. તો ચાલો આપણે આગળ સુખડીની રેસીપી હારે મળીએ, પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. જો મેં હે ને આ બકડિયું લઈ લીધું છે, એમાં આ એક વાટકો હે ને ગાયનું ઘી છે, ગાયનું કે ઘી આપણે જે નાખવું હોય, એક વાટકો મેં ઘી નાખ્યું છે. તો હવે એક વાટકાની હારે આવા બે વાટકા હે ને લોટ નાખવાનો. આ ઘી નાખ્યું છે અને આ જે ભાખરીનો લોટ છે ને એ હવે હું આ બે વાટકા નાખીશ. એમાં ગરમ થોડું ઘી થઈ જશે ને એટલે પછી આ બે વાટકા હું આ ભાખરીનો કે જાડો, એકદમ જાડોય નહીં ને ઝીણોય નહીં એવો ભાખરીનો લોટ છે, તો એવા આ બે વાટકા એવા નાખીશ. એક વાટકો ઘી, બે વાટકા લોટ, અને પછી એને હલાવી અને શેકી નાખવાનું. જો આ ઘી હે ને ગરમ થઈ ગયું છે, હવે એમાં આ એક વાટકો લોટ ઉમેરી દઉં. અને હજી એક વાટકો નાખી દઉં.
એક આ વાટકો નાખી દો. હવે આને હે ને એકદમ મિક્સ કરી નાખું. હવે હે ને આને એકદમ શેકાવા દેવાનું. જો એ તો બધાને ખબર જ હોય કે રાતો રાતો થઈ જાય, થોડોક કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આને એકદમ ઘીમાં જ, આ ઘીમાં જ છે. એક વાટકો ઘી અને બે વાટકા લોટ નાખી અને મેં હવે આને એકદમ શેકાવા દઉં. રેડ એકદમ નહીં, પણ થોડોક રેડ થઈ જાય ત્યાં સુધી. તો અને આમ આમ હલાય. જો આપણો લોટ શેકાઈ ગયો છે, રાતો રાતો થોડોક થઈ ગયો છે અને આવું કંઈક છે. હવે એ હે ને થોડોક ઠરી જાય ને પછી એમાં ગોળ નાખવાનો. ધકતે ધકતા આમ ગોળ નાખે ને એટલે પાક તણાઈ જાય. એટલે હજી થોડોક મેં ગેસ બંધ કરી દીધો, ખાલી હલાવું છું અને થોડીક વાર હાવ જાક ઠરવા આવે ને આપણે એમ થાય ને કે હવે ગોળ ઓગળી જાય ત્યારે ગોળ નાખવાનો. અને પછી હે ને આ ડીશ છે ને તો એમાં થોડું ઘી લગાડી અને એમાં પાથરી દેવાનું. તો ચાલો હું તમને હમણાં થઈ જાય એટલે બતાવું. જો આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે, કંઈક એવી બની છે. જોકે હવે તો ખાઈએ તો ખબર પડે કેવી બની હોય. હજી આમાં એના ઢેફલી પાડવાની બાકી છે. મેં કીધું જરાક ઠરી જાય ને તો પછી પાડી દઉં. એક થાળી કરી નાખી છે. તો હવે વિશાખા ઉઠે તો ટેસ્ટ કરે તો ખબર પડે કેવી બની. તો જો વાગ્યા છે, કેટલા વાગ્યા વિશાખા? વાગ્યા છે 6 અને અમારે આજે ઓલી ઘરે જ આવવું હતું, પણ વરસાદ આવે છે તો નીકળાતું નથી. મમ્મી પપ્પા બહારે ગયા છે એટલે આજે ત્યાં જવાનું કેન્સલ કર્યું. તો કાલે તો સન્ડે છે, પણ વિશાખાને કહું છું કે તોય હોમવર્ક કરી લે તો પછી કાલે વેલેરા જઈએ તો કાંઈ વાંધો ન આવે. તો જો વિશાખા હોમવર્ક લઈને બેસી ગઈ છે. શું વિશાખા, હોમવર્ક કરી નાખવું ને? એને વિશાખાને એક તો બુક એવડી હે, વિશાખા જેવડી વજનવાળી. ઓય માં કે તો વિશાખાથી ઉપડતી નથી એવડી બુક છે. જો એવડી બુક જાડી જાડી છે વિશાખાની બુક. તો હવે એમાં આજે એક્સ કરવાનો છે. શું કરવાનો છે?
જો બતાવું.
હા, જરા બતાવ. જો આમાં હે ને એક્સ કરવાનો છે. જો કે દેખાતું નથી આમાં કાંઈ, પછી હું બતાવું.
વ્હાઈટ વ્હાઈટ છે.
હા, વ્હાઈટ વ્હાઈટ છે ને, બધું વ્હાઈટ છે ને એટલે દેખાતું નથી.
બધું વ્હાઈટ છે ને.
તો એને એક્સ કરવાનો છે. તો ચાલો પહેલાં એને હોમવર્ક કરાવી દઈએ અને પછી કંઈક રસોઈની તૈયારી કરીએ.
તમે વાતો કરો.
હું વાતું કરું. જો કે આજે હે ને વરસાદ છે એટલે બારેય નથી નીકળે એમ ને નીચે નથી જવાય એમ. એટલે આને થોડુંક શીખાડી અને આનું હોમવર્ક પતાવી દઈએ તો કાલે ક્યાંક બારે જવું હોય તો વાંધો ન આવે, આજે હોમવર્ક થઈ જાય તો. હવે તું વાતું કર ને બે.
ના, મને ન આવડે.
હા, આવડે આવડે આવડે, તને આવડે આવડે આવડે.
ભૂલી ગઈ.
ભૂલી ગઈ, વાતું કરતા ભૂલી ગઈ હો વિશાખા. તો
પેલા તો બહુ નાની હતી તે.
નાની હતી ત્યાં તો બહુ કરતી, હવે શરમાઈ જાય છે થોડી. કા શરમાવ? તો ચાલો, આગળ પછી મળીએ.
તમે વાતો કરો.
હવે મારે હું વાતું કરવ્યું?
બીજું.
જો અહીંયા વિશાખા હે ને એક્સ કરે છે. જો આ એક્સ, આ આખું પેજ એને કરવાનું છે, ટ્રેસ કરવાનું છે. તો હવે એ સ્ટાર્ટ કરે તો ક્યારેક કરે તો ફટાફટ કરી લે ને ક્યારેક જો લેપરી થાય તો જરાય ન કરે કા. તો ચાલ, કરવા માંડ મારો દીકરો. વાવ, સરસ થયો, સરસ આવડે છે વિશાખા. ત્યાંથી ને ઉપરથી. નો.
બોલો ને.
વેરી ગુડ, કેવું મસ્ત કર્યું વિશાખાએ, શાબાશ બેટા.
અચ્છા.
જો એને વિશાખાએ થોડુંક હોમવર્ક કર્યું અને હવે હે ને બેનને આળસ આવે છે, હોમવર્ક નથી કરવું. તો પછી એવું હોય ને તો સાંજે કરાવી લઈશ. તો અમે હે ને અત્યારે નીચે થોડીક વાર આટો મારી આવીએ. 2 દિવસથી બારે નથી નીકળ્યા, સ્કૂલે જાય ત્યારે, બાકી નીચે રમવા નથી ગયા. વરસાદ તો આવે છે, પણ ત્યાં નીચે હિંડોરે હે ને થોડીક વાર બેસી આવીએ અને આરામ કરી આવીએ. કાં વિશુ, ક્યાં જવું છે?
હિંડોલે.
ત્યાં શું કરીશ?
બેસી.
એસી તો થોડીક વાર માઇન્ડ ફ્રેશ થઈ જાય ઘરની બહાર નીકળીએ ને તો. તો અમે બે હે ને થોડીક વાર નીચે આટો મારી આવીએ.
વરસાદનો મેં.
વરસાદનો મેં જો, વરસાદનો મેં જો. અમે નીચે આવ્યા પણ હે ને આજે કોઈ બેસવા નથી આવ્યું, નહીંતર કોક કોક બેસવા આવે, પણ આજે અમે મમ્મી દીકરી એકલી નીચે બેઠી. જો ચેર ઉપર ચેર લઈ અને મમ્મી દીકરી એકલી બેઠી, કોઈ આજ બેસવા નતા આવ્યો અમારો સથવારો કા. તો અમે એકલા એકલા બેઠા છે. થોડીક વાર બેસીએ પછી ઘરે જાશું, નહીં તો તમે બધા હોય મલક બધા બેસવાવાળા નીચે, પણ આજે વરસાદનું કોઈ નીચે નહોતું ઉતર્યું, અમે મમ્મી દીકરી જ ઉતર્યું છે. તો થોડીક વાર બેસીને પછી વયા જાશું. વિશાખાને હમણાં નીચે કંટાળો આવશે કા.